હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધાય મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. તો જો મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે અમે મારા નણંદના ઘરે જવાના છે. તો અમારે 10:30 વાગ્યાની ટ્રેન છે. તો જો બધાય મસ્ત મજાના નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને બેગ પણ પેક થઈ ગયા છે. તો હવે અત્યારે 10 તો વાગી ગયા છે. તો ચાલો હવે નીકળવાના છે થોડી વારમાં. જો બેગ બતાવું, તૈયાર થઈ ગયા છે. જુઓ તો આલિયા પણ મસ્ત મજાની નાહી ધોઈને રેડી થઈ ગઈ છે. હાય આલિયાને શી જવું છે? ફઈના ઘરે. તો ચાલો, બેગ પણ આપણો પેક થઈ ગયો છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
આમાં ખાટલી ને સાટા ને એવું છે. આમાં છે માંડવી, આમાં છે એપલ, આમાં મોસંબી અને આમાં થોડુંક બકાલું છે અને આલિયા છે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ચાલો બાય બાય, મળીએ થોડી વારમાં ટ્રેનમાં બેસીને.
હા.
ટ્રેન ચાલુ થઈ ગઈ ને?
યસ.
ટ્રેનમાં બેસી ગયા, બેસી ગયા. તો ગાઈસ, ટ્રેન આવી ગઈ છે અને અમે લોકો ટ્રેનમાં બેસી ગયા છે.
R G N O M N O P Q R S T W X Y Z X Y Z K K K.
મારે હમણાં
તું કહેતા હોય છે પાણી હો, આવું તમે અંકલ ને આવે પાણી ચાવ્યું ને.
ચાલો ગાઈસ, આપણે પહોંચી ગયા છે, ઉતરવાનો ટાઈમ છે. અહીંયા રિલાયન્સ ફેક્ટરી છે. જો કેવી મસ્ત મજાની દેખાય છે અહીંયાથી.
કારેલું, બટેટી, સાંભર, પાપડ, બટેટા, રીંગણા, આ દૂધ, પાપડ,
તો ગાઈઝ, અમે જઈએ છીએ વાછરા દાદાના મંદિરે. તો અમે બધા મસ્ત મજાના રેડી થઈ ગયા છે. તો ચાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ રસ્તામાં.
મને કિસ્સા ફેરો દીધો જોરદાર સવારમાં.
માં ટોકરો ઉઈધો ઉઈધો માં ટોકરો. આમ આવી જાય તો દઈ દે. કઈ જાય તો ક્યાં જાવ.
આપણે છે ને મંદિરમાંથી દર્શન કરીને આવી ગયા અને ફોટોશૂટ આપણે એટલે નહોતું કે વિડીયો શૂટ એટલે નથી કર્યું, કેમ કે અંદર વિડીયો શૂટિંગ મનાય છે, તો સોરી એ બદલ. ને આપણે જો દર્શન કરીને આવી ગયા છે. જો ગાઈઝ, અહીંયા કેટલા બધા મસ્ત મજાના માળા છે.
ફોટો પાડો મમ્મી, વિડીયો.
પડી ગયો.
આર્યા દીદી દીદી દીદી.
આલિયા દીદી તને તેડો હે હે?
દીદી આ આર્યા દીદી કે.
હા, અમારે ઘરે લઈ જાવ અમારે તો એને.
આ.
હા લે, આપણે લઈ જાવ ને ઘરે. આલિયા, હે આલિયા, આલિયા, આમ જોતો, લઈ જાવ ને આપણે ભાઈને ઘરે.
હા.
ગાઈસ, અમે લોકો જો ઘરે આવી ગયા છે આશાપુરા માના દર્શન કરીને. અત્યારે વાગી ગયા છે 7:30 અને ચાલો, મસ્ત મજાના દર્શન થઈ ગયા. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.